સ્વાભાવિક રીતે ચૂંટણીમાં હંમેશા ગયા વખત રિઝલ્ટ હોય એવું સો સો ટકા રિઝલ્ટ આવતું નથી હોતું ક્યાંક તો ફેરફાર થતો જ હોય છે એમાંનો આ નગણ્ય ફેરફાર છે રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં ભાજપની સીટ કપાણી છે શું કહેશો ક્યાં પરિબળ હોય શકે ત્યાં હવે જે લોકલ પરિસ્થિતિ હોય અને પ્રજાનો જે અવાજ હોય એ અવાજનો આ મતદાન દ્વારા પ્રદર્શન થયેલ છે એમાં આપણે કઈ વિશેષ કહેવાનું હોય જ નહીં ક્ષત્રિય આંદોલનનો કોંગ્રેસે ભરપૂર લાભ લીધો પણ જોઈએ એવું કોંગ્રેસ ફાવી ન શકી જો ભાઈ ક્ષત્રિય લોકોએ પણ જે રાજવી લોકોએ ભેગા થઈને કીધું હતું કે રાષ્ટ્રના હિતની અંદર આપણે ભાજપને નુકસાન થાય એવું ન કાંઈ કરવું જોઈએ અને જે ક્ષત્રિય વર્ગના મોટાભાગના સમજદાર લોકોએ એ જે ક્ષમા વિરસ્ય ભૂષણ આપણે કહીએ એ રીતે ક્ષમા યાચી દીધી હતી પોતાનો રોષ એમને બતાવી દીધો તો પરંતુ એ રોષ ભાજપની વિરુદ્ધની અંદર ચૂંટણીમાં દર્શાવેલ નથી